VADODARA શહેરમાં બિરાજમાન થયેલા વિવિધ મંડળો દ્વારા આજે પાંચમા દિવસે શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન વિવિધ તળાવ ખાતે કરવામાં આવી રહ્યું છે. આજે નાગરિકો ભારે હૈયે પોતાના દેવતાને વિદાય કરી રહ્યા છે. VADODARA શહેરમાં હજારોની સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. અનેક લોકો અને વિવિધ મંડળમાં અલગ અલગ દિવસ સુધી ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવતું હોય છે. ઘણા લોકો દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને દસ દિવસ માટે શ્રીજીનું સ્થાપન કરતા હોય છે. ત્યારે તાજેતરમાં જ અનેક રહીશો દ્વારા પોતાના મકાનમાં સ્થાપન કરવામાં આવેલ શ્રીજીની મૂર્તિનું દોઢ દિવસ અને ત્રણ દિવસ દરમિયાન વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે હવે ઘણા મંડળો દ્વારા મૂકવામાં આવેલ પાંચ દિવસના શ્રીજીનું આજે સવારથી વિવિધ કૃત્રિમ તળાવો ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું છે. કોર્પોરેશને આ માટે શહેરમાં અલગ અલગ જગ્યાએ સાત કૃત્રિમ તળાવ બનાવ્યા છે, જેમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. જાણવા મળ્યા પ્રમાણે ગઈકાલે મોડી રાત સુધી નવલખી સહિત વિવિધ કૃત્રિમ તળાવ ખાતે વિસર્જનની તૈયારીને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે, જે આજે વહેલી સવાર સુધી ચાલ્યો હતો. ત્યારે દશામાની મૂર્તિ વિસર્જનમાં તંત્રએ જે ભાગરો વાગ્યો હતો અને કૃત્રિમ તળાવમાં યોગ્ય પાણીનો સંગ્રહ ન કરવામાં આવતા અનેક મૂર્તિઓનું સંપૂર્ણ વિસર્જન થઈ શક્યું ન હતું. તેવી પરિસ્થિતિનું પુનરાવર્તન ન થાય એ માટે પણ તંત્ર તકેદારી લઈ રહ્યું છે. છેલ્લી ઘડી સુધી વિવિધ તળાવ ખાતે તરાપા, તરવૈયા સહિતની જરૂરી બાબતો અંગે ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું, જેથી મૂર્તિ વિસર્જન કરવા આવનાર ભક્તોને કોઈ અગવડ કે અસુવિધા ઊભી ન થાય.
બહુ સારું લાગે છે, માહોલ સરસ છે અને બાપાને મૂકતા વિદાય થતાં અમને જોઈ નથી શકતા અને આંખો ભરાઈ જાય છે અમારી. અમે વિસર્જન ગણપતિ બાપાનું કરીએ છીએ, પછી સવારે આરતી કરીએ, પછી સાંજે આરતી કરીએ, પ્રસાદ કરીએ છીએ, આરતી બાપાની, પૂજા સ્તુતિ, આવું બધું ગણપતિ બાપાનું કરીએ છીએ.
ના, પાંચ દિવસનું જે આ વિદાય લઈ રહ્યા છે, દુઃખ થાય છે?
બહુ દુઃખ થાય છે, વિદાય આપવાનું મન જ નથી થતું બાપાને, પણ કો નથી એટલે બાપાને વિદાય આપીએ છીએ, બાકી આંખ ભરાઈ જાય છે વિદાય આપતા બાપાની.
શું નામ તમારું?
બીના.
શું કહેશો, આજે પાંચમો દિવસ છે, વિસર્જન કરવા આવ્યા છો, અ, કેટલું દુઃખ થાય છે?
વધારે પડતી લાગણીથી અમે ભાવભીના થઈ ગયા છીએ. બાપાને આજે અમે પધરામણી કરવા આવ્યા છીએ તો બહુ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ, પણ બાપા ઓલવેઝ અમારા બધાની સાથે જ રહે અને એમના આશીર્વાદ બધાની ઉપર રહે એવી અમે શુભ આશીષ આજે આપીએ છીએ તમને બધાને.
શું નામ તમારું?
ઓલ મારું નામ હિના શ્રીમાળી.